બન્ની પશ્ચિમ ખડીર વિસ્તારના શિક્ષણનો વ્યાપ વધે તેમજ યુવાનોમાં એકતાની ભાવના સાથે મારવાડા ચેમ્પિયન્સ લીગ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું. બન્ની પશ્ચિમ ખડીર વિસ્તારના શિક્ષણનો વ્યાપ વધે તેમજ યુવાનોમાં એકતાની ભાવના સાથે મારવાડા ચેમ્પિયન્સ લીગ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આ વિસ્તારની કુલ આઠ ટીમોએ ભાગ લીધો હતો. ફાઇનલમાં આંબેડકર ઇલે કુકમાને 3 વિકેટ હરાવી સરકાર 11 ભુજ વિજેતા બની હતી. રુદ્રમાતા ગ્રાઉન્ડ ખાતે યોજાયેલા પ્રથમ સેમી ફાઇનલમાં આંબેડકર ઇલે એ મેઘવાર લાયન્સને હરાવ્યું તેમજ બીજી સેમીમાં સરકારે રાઇઝિંગ સ્ટારને હરાવ્યું હતું. ફાઇનલમાં સરકાર ઇલેનો છેલ્લી ઓવરમાં 3 વિકેટે વિજય થયો હતો. ફાઇનલમાં મેન ઓફ the match Jemalbhai Marwada, ટુર્નામેન્ટમાં best bowler Suresh Bhadru, best batsman Bhojraj Marwada તથા મેન ઓફ the series Magan Khoila સરકાર રહ્યા હતા. ઇનામ વિતરણ કાર્યક્રમમાં પ્રમુખ પચાણભાઈ સંચોટ, રમેશભાઈ સીજુ, ડોક્ટર રવિભાઈ ભોજા કેસા તેમજ ગાંગજી ખરેટ, મનોજ મારવાડા, ચમન કુંવર, નારણ બગડા, એન.કે. એડ ભરત આહિર, અલી અકબર જત સહિતના અને આ વિસ્તારના આગેવાનો, દાતાઓનું સન્માન કરવામાં આવ્યું હતું. મુખ્ય આયોજક તરીકે વીર ભદ્રુ તથા ચેતન સંચોટ રહ્યા હતા. આ ઉપરાંત રુદ્રમાતા ફેન્સ ગ્રુપના હાજાભાઈ, ખીમજીભાઈ, નારણભાઈ, કરણભાઈ, મોહનભાઈ તથા સમગ્ર ટીમે જહેમત ઉઠાવી હતી. સંચાલન અલ્પેશ ભદ્રુએ કર્યું હતું તેવું પ્રમુખ પચાણભાઈ સંજોટની યાદીમાં જણાવાયું હતું. Report by Premji Badiya, Kutch Care TV News, Moti Virani.